તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના બહુચરાજીમાં સ્કૂલ વાનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે કે જ્યાં બેટરીમાં સ્પાર્ક થતા સ્કૂલ વાનમાં આગ લાગી હતી. ત્યારે સમય સૂચકતા વાપરી બાળકોને નીચે ઉતારી દેવામાં આવ્યા છે કે જ્યાં બજારમાં વેપારીઓની સમય સૂચકતાથી એક દુર્ઘટના ટળી હતી. ત્યારે ફાયરની બોટલથી આગને કાબૂમાં લેવામાં આવી હતી કે જ્યાં એક ઇકો કાર છે એમાં જે આગ લાગવાની આ ઘટના બની છે. આ ઘટના છે મહેસાણાના બહુચરાજીમાં કે જ્યાં મહેસાણાના બહુચરાજીમાં એક સ્કૂલ વાનમાં આગ લાગવાની આ ઘટના બની હતી કે જ્યાં બેટરીમાં સ્પાર્ક થતા જે સ્કૂલ વાનમાં આગ લાગી છે કે સમય સૂચકતા વાપરી તમામ જે બાળકો છે તેઓને તાત્કાલિક સ્કૂલ વાન જે છે એમાંથી નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. જ્યાં બજારમાં રહેલા જે વેપારીઓની સમય સૂચકતાને આધારે, જ્યાં બજારમાં રહેલા વેપારીઓની સમય સૂચકતાના આધારે એક મોટી દુર્ઘટના જે ટળી હતી અને જ્યાં તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓને સ્કૂલ વાનમાંથી નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યારે જે ફાયરની જે બોટલ છે આ બોટલને લઈને આગ ઉપર કાબુ લેવામાં આવ્યો હતો કે જ્યાં એક શિક્ષક જે કહી શકાય જે બાળકો જે છે જે સ્કૂલે જતા હતા તેમની જે વાનમાં જે સ્પાર્ક થતા જે આગ લાગવાની ઘટના બની હતી. પરંતુ જ્યાં કહી શકાય કે જ્યાં જાગૃત નાગરિકો હોય અને જાગૃત લોકો જે હોય, જાગૃત લોકો જ્યાં રહેતા હોય અને ત્યાં આ પ્રકારની સમય સૂચકતા વાપરી અને જે વિદ્યાર્થીઓ છે તેઓના જીવને બચાવી લેવામાં આવે છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા નરેશ જોડાઈ ગયા છે. જી નરેશ, વાત કરવામાં આવે કે સ્કૂલ વાનમાં આગ લાગવાની ઘટના બની છે, બેટરી સ્પાર્ક થતા આગ લાગવાની ઘટના બની છે, ત્યારે શું છે વધુ વિગત? જી નરેશ.
હાલો.
હાજી જી નરેશ જી, મહેસાણાના બહુચરાજીમાં જે આગ લાગવાની ઘટના બની છે, શું છે વધુ વિગત?
સર, મહેસાણા. સર, મહેસાણામાં બહુચરાજીમાં સ્કૂલ બસમાં આગ લાગી હતી. એમાં જે સ્કૂલના વિદ્યાર્થીઓ હતા એમને તાત્કાલિક ઉતારવામાં આવ્યા હતા અને ફાયર બ્રિગેડના ફાયર બ્રિગેડથી ઓલાવવામાં આવી હતી. જી સર.
જી, કેટલા વિદ્યાર્થીઓ સ્કૂલ વાનમાં સવાર હતા?
અમે એ કોઈ જાણકારી ખબર નથી ને, પણ સ્કૂલ બસમાંથી ઉતારવામાં આવ્યા હતા એટલી ખબર છે.
જી નરેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહેસાણાના બહુચરાજીમાં સ્કૂલ વાન છે, સ્કૂલ વાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જ્યાં સ્કૂલ વાનમાં જે બેટરીમાં સ્પાર્ક થતા સ્કૂલ વાનમાં આગ લાગી હતી અને જ્યાં સમય સૂચકતા વાપરી તમામ જે બાળકો જે સ્કૂલ વાનમાં સવાર હતા તમામ બાળકો છે તેને નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. અને જ્યાં બજારમાં રહેલા જે વેપારીઓ છે, બજારમાં રહેલા વેપારીઓના ધ્યાનમાં આવતા તાત્કાલિક સમય સૂચકતા વાપરી અને જે મોટી દુર્ઘટના ટળી હતી. તમામ જે બાળકો છે તેઓને સ્કૂલ વાનમાંથી નીચે ઉતારવામાં આવ્યા હતા. આ સાથે જ ફાયરની જે બોટલ છે, ફાયરની બોટલથી આગ પર કાબુ લેવામાં આવ્યો.
Okay, 21 number Jetpur, stand by. Nickel back.